ચોરો બહુ આવે છે તો ચોરોની રાહ જોવે છે અમારા અશોકભાઈ, ઓસી લઈને ઊભા છે. તો ગાડી આવી ગઈ છે ભાઈ, અને અમારા જીગાભાઈ લે છે આગળ ટ્રેક્ટર.
आइए देखते मजा आएगा। <laughs> ये।
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો ઉમ્મીદ કરું છું તમે બધા સારા હશો.
Hi family.
તો અહીંયા આજે કે ખેતરમાં કેળાની કટિંગ ચાલી રહી છે. તો અમારા ભાઈઓ આવી ગયા છે કેળા ભરવા માટે, જે સુનિલભાઈ છે, જે બોડેલીના છે, તો આવ્યા છે.
એ રીતના બોલવાનું. સારું.
સુનિલભાઈનો ફોન આવ્યો છે, કદાચ ફોટોસ મોકલી દો ભાઈ. અમારા વેપારી સુનિલભાઈનો ફોન આવ્યો છે. તો જોઈ શકો છો કેળાની કટિંગ ચાલી રહી છે.
પચાસ વાળી, ચાલી વાળી.
તો આ બાજુ રતન કાકા આવી ગયા છે અને સાથે વિના કાકા. તો કેળાની લૂમ લઈને આવ્યા છે અમારા અશોકભાઈ, જે ડેબરીકડાના છે. ડેબરીકડા અમારે અહીંયાથી ચાર કિલોમીટર દૂર છે, ત્યાંથી આવે છે અમારા ભાઈ અજયભાઈ.
હેલા.
અમારા ફાઇટર છે, ક્રિકેટ બહુ ડેન્જર રમે છે, બોલર બી જબરદસ્ત છે, બોલ્ડ મારી દે, એક બોલમાં બે વિકેટ પાડી દે. તો કેળાની લૂમ છે આ, તમે જે બજારમાં ખાવ છો એ જ કેળા છે ભાઈ. અમારા ભાઈ વિષ્ણુભાઈ છે, જે શેખરપુરના છે, તમે ઓળખો છો કદાચ. અને સાથે અમારા ભાઈ જીગાભાઈ આર્યા પાછા ફરીને જાય છે, ડાન્સ કરે છે, મોજ કરે છે. અને જે ખેતરમાં જે કટિંગ કરે છે અમારા ભાઈ ધમાભાઈ છે, ધમો, તે અંદર કેળમાં જે ખેતર છે કેળનું, તો તે કેળા કાપે છે. જ્યાં લૂમ લઈને આવે છે અમારા ભાઈઓ, બે બે ત્રણ ત્રણ લૂમ લઈને આવે છે, ફ્રીડમ ફાઇટર. અને સાથે આ છરીવાળા મારા ભાઈ કાતિલ છરી આર્યા તમારા ભાઈ છે આ ફાઇટર, બહુ લૂમો કાપે છે, બહુ લઈએ છે કાતર, જબરદસ્ત સ્પીડ છે એમની. કેળા એકદમ જોરદાર ગ્રીન છે, લીલા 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 છબ છબ, પાકશે એટલે પીળા પીળા થઈ જશે.
હાલની અંદર લીલા દેખાય છે.
હા, હાલ હમણાં લીલા દેખાય છે, પણ એસી સ્ટોરેજમાં મૂકશે એટલે અમારા સુનિલભાઈ પીળા પીળા કરી દેશે. બાપુ નહીં ગાંઠે આજે તો ફોર્મમાં છે આજે પાર્ટી. સેટિંગને મળવા જવાનું છે એટલે ઉતાવળ કરશે મારા ભાઈ. બોમ્બ નાખતે રીતે નાખે છે ગોળીઓ.
સાથે આવી છે આમાં અમીષા, જે દેખાય છે તમને. ભેંસ ચરવે છે કદાચ, ગાય. અમીષા, એને કદાચ સંભળાય છે કે બહેરી થઈ ગઈ છે. હા, જો આ રહી. ગાય છે કે ભેંસ છે? ગાય છે, મને એવું લાગે છે ગાય ચરાવવા ગઈ છે. તો અમારા ભાઈઓ કેળા કાપે છે અને કેળા લાવે છે. મોટા મોટા લૂમ છે. દર વખત અમારા ભાઈ આવે છે લૂમ કાઢવા માટે. ડેબરી કઢાઈના ભાઈ છે અમારા. તો આ ભાઈ છે અમારા ભાઈ જીગાભાઈ, ઓલરાઉન્ડર છે. કેળા કટિંગ કરે છે, લૂમ ઉતારે છે, ટ્રેક્ટર બી ચલાવે છે, બધું જ કામ કરે છે. અમારા જિજ્ઞેશભાઈ ઓલરાઉન્ડર છે, તમે ઓળખો જ છો કદાચ, શેખરપુરના છે અમારા ભાઈ. અને આ વિષ્ણુભાઈ થોડી ડિસ્કસ કરે છે વીરા કાકા જોડે. વિમલ ખાય છે મારા ખ્યાલથી,
वो नॉर्मली मैं दिन में खाता नहीं हूँ, गुटखा खा लेता हूँ ना तो भूख नहीं लगती।
ये बड़ी अच्छी बात कही आप।
હાનિકારક છે તો બી એ ખાય છે. અમારા અજય દેવગનભાઈ જે એક્ટર છે બોલિવૂડના, અને અક્ષય કુમાર છે તથા શાહરૂખ ખાન, એ બી મોટા મોટા હસ્તીઓ ખાય છે. કેસરયુક્ત વિમલ છે. તો તો તલકપુરના આવી ગયા છે. કઈ ચાલ્યા બાઇક લઈને ગયા છે અમારા ભાઈ. ને શંભુનાથ અહીંથી જાય છે. આ શંભુનાથ, શંભુભાઈ, મનીષભાઈ બી ગયા છે હમણાં બાઇક લઈને, જે હમણાં તમે જોયા.
આ મનીષભાઈ ચાયલા.
એ માછીપુરાના છે અમારા ભાઈ. તો સુનિલભાઈ જે વેપારી છે આવવાના છે મારા ખ્યાલથી થોડી વારમાં આવવાના છે ને ભાઈ?
આવવાના.
વાત થઈ ફોન પર?
હા, થઈ.
હા, તો એ આટો મારવા આવશે જોવા માટે કેવા કેવા કેળા છે અને અમારા ભાઈઓ કેવું કામ કરે છે એના માટે આવશે. દબંગ ભાઈ છે, દબંગ.
આની અંદર એક થપ્પી વાગી ગઈ છે, એમનું પોતાનું કેળું છે, એ ભરવા અમે આવેલા છે.
હા બરાબર.
હવે ભરીને અમે કાંટે જશું, ત્યારબાદ એ લોકો છૂટા થશે.
હા, કેટલા પછી કેટલી થપ્પી બાગ ભરવાની છે હજુ ટોટલ?
હજુ અમારે ભરવાની છે સો કેરેટ જેટલી.
એવું છે, પછી જશો પાછા?
હા, પાછા જશું, પાછા તમારે ત્યાં જ આવશું.
બરાબર, એટલે બે ગાડી ભરવાના છે મારા ભાઈ.
હા, બે ગાડી ભરવાના.
એક ગાડી ભરીને પાછા જ આવશે. તમારા ભાઈ આવી ગયા છે માનવભાઈ, તથા સાથે છે અમારા હર્ષિલભાઈ. કેમ છો ભાઈ? કઈ જાઓ છો? કેમ ફરી આવો, ફરી આવો. પાછા બા બેઠા છે. બા કેમ છો? એમને કદાચ સંભળાઈને અંદર કાચ બનશે એટલે. ચાલો ભાઈ મળીએ.
અમારા ભાઈ હર્ષિલ હતા, જયબીન માનવ હતા, સોરી માનવ અને હર્ષિલ. તો અહીંથી જાય છે વડેલી.
આટલો મોટો લૂમ છે, કાપવા વાળા હોય થોડી મુશ્કેલી પડે છે.
હા,
આ ખેડૂત કેવા કેળા કાઢે છે કશું સમજણ નહીં પડે.
<laughs> કીડા તો કાળા જ પડે ને મારા ભાઈ,
તો પૈસા મળે ને,
તો પૈસા મળે. માલ હે તો મોહબ્બત હે ભાઈ, બરાબર ને?
એટલી મહેનત બી થાય છે ભાઈ.
મહેનત બી થાય છે એટલી. તો અમારા ભાઈ ત્રણ લૂમને લઈને આવ્યા છે બાહુબલી.
અમે તો બાહુબલી
એક લૂમ ઉતરી ગયો છે, આ બીજો લૂમ અને આ ત્રીજો લૂમ ઉતારશે, જાતે ઉતારશે મારા ભાઈ. તો બાહુબલી છે અમારા ભાઈ. બાહુબલીને આપણે ટીક્કર આપશું ત્રણ ત્રણ ટીક્કર આપ્યા છે. આ ટીક્કર આપવાનું કારણ કે જેટલા લૂમ નીકળે તો ખ્યાલ આવે. એક લૂમ લઈને આ તો એક ટીક્કર આપવાનું, બે લૂમ લઈને આ તો બે લૂમ. અમારા રાજુ કાકા આવી ગયા છે. રાજુ કાકા કેમ છો?
ભાઈ મજામાં.
શું છે, શાંતિ? કઈ બાજુ?
બસ આ બાજુ ગયા.
અમારા રાજુ કાકા અહીંયા આવ્યા હતા ખેતરમાં. અને અશોક કાકા છે. અશોક કાકા કેવું છે ભાઈ? ચાયલા અશોક કાકા એમના માણસોને લઈને. તો જે પહેલાં ખેતર કટિંગ હતી તે પતી ગઈ છે, તો હવે બીજા ખેતરે કટિંગ કરવા આવી ગયા છે. તો હવે લૂમ ઓછા છે, છેલ્લી છેલ્લી કટિંગ છે, એટલે કે છેલ્લું છેલ્લું છે હવે હાર્વેસ્ટિંગ કેળાનું આ ખેતરમાં. તો એના માટે આપણે ટ્રેક્ટરમાં ભરીને લઈ જઈશું. તો ટ્રેક્ટરમાં ભરશું અને બીજા ખેતરમાં જે કટિંગ ચાલતી હતી તો પેલા ખેતરમાં લૂમ વધે છે, તો ત્યાંથી એ લૂમ લેશું અને આ લૂમ બે ભેગા કરીને ટ્રેક્ટરમાં લઈને જઈને બીજા ખેતરમાં લઈ જઈશું. તો ત્યાં બીજી ગાડી આવશે. અને જે પેલી ગાડી કટિંગ ચાલતી હતી ભરાવાની કેરેટ, તે ભરાઈ ગઈ છે, તો હવે નીકળી ગઈ છે ગાડી ને એ ગાડી ખાલી કરીને બીજી આવશે પાછી. એ બોડેલી ગાડી જવાની છે જે ભરાતી હતી પહેલાં.
અંદાજ બે હજાર પછી પૂરું.
તો આવી ગયા છે બીજા ખેતરમાં, તો અહીં કટિંગ બી ચાલુ છે. તો હમણાં ગાડી તો બીજા ખેતરના જે કેળા હતા, કેળાની લૂમ તે આ ટ્રેક્ટરમાં ભરીને આવ્યા છે. અને જે આ ખેતર દેખાઈ રહ્યું છે તેની કટિંગના જે લૂમ છે એ મૂકી રહ્યા છે. અને આ જે બંને લૂમ છે ટ્રોલીવાળા ટ્રેક્ટરના, અને તે એક ગાડીમાં ભરાશે તો એક ગાડી આવશે હમણાં. જે પેલી આગળની ગાડી હતી તે ભરાઈને જતી રહી છે, આ બીજી ગાડી આવશે થોડા ટાઈમમાં.
તો એ બાજુમાં તળાવ છે, એકદમ નાનું તળાવ છે, દેખી રહ્યા છો એ તળાવ છે. એની બિલકુલ બાજુમાં ખેતર, આ સાઈડ કટિંગ ચાલી રહી છે. તો હવે ભૂખ લાગી ગઈ છે, તો કેળા છે હવે, તો કેળાનો નાસ્તો કરીશું થોડો ટાઈમ. તો ટાઈમ થઈ ગયો છે, બે વાગી ગયા છે ભાઈ કટિંગને. આ તો હજુ કજુ કશું ખાધું નથી, તો હવે કેળા ખાઈશું, કેળાની રાહત લેશું કેળાની. તો આજે અમારા જીગાભાઈ, તો ભાઈ નેચરલી કેળા છે, without gas chemical, without chemical, natural, ખાવામાં એકદમ સ્વાદિષ્ટ, હમ એકદમ જોરદાર છે. બાકી અહીં નેચરલી કેળા અહીંથી પાકે છે, એ જ ખાઈએ છે આપણે. અહીંથી પાકેલા હતા ને એ જ ખાઈએ છે. તો ચાલો આવો ખાવા તમે બી. તો કેળા ખાઓ, સ્વસ્થ રહો, હેલ્ધી રહો. તો કેળાની કટિંગ પતી ગઈ છે ભાઈ. અમારા ફાઇટરો બધા બહાર નીકળી ગયા છે. અશોકભાઈને ફોન આવ્યો છે, બહુ બિઝી છે આજે તો. ધમાભાઈ બી વાસી લઈને બહાર નીકળી ગયા છે, જે હાથમાં છે લોખંડની. અને હું અને જીગો અમારે અહીં ટ્રેક્ટર પર બેસા બેઠા છે. તો હું અને જીગો અહીં ટ્રેક્ટર પર બેઠા છે. તો હવે જે ટીક્કર આપતા હતા, આર્યા ટીક્કર આવા, તે હિસાબ કરીશું હવે. આ જે અમારા ભાઈઓ છે અશોકભાઈને બધા તે લખાવશે, પછી કેટલી લૂમ થઈ છે એની પરથી ખ્યાલ આવશે અને પછી એમને પૈસા આપવામાં આવશે. તો અશોકભાઈ આવી ગયા છે. અશોકભાઈ લાવો, કેટલા થયા? કેટલા?
ચોવીસ
તો અશોકભાઈના ચોવીસ ટીક્કર થયા છે.
ટ્વેન્ટી ફોર
હા, ટ્વેન્ટી ફોર. ઇંગ્લિશ બી સાથે સાથે બોલે છે અમારા અશોકભાઈ. અને બીજા ભાઈઓ દેખી શકો છો, ગણે છે, કાઉન્ટ કરે છે, છુપાઈ છુપાઈને કાઉન્ટ કરે છે, ગણે છે એકબીજાથી. કેટલા છે આપણે ભાઈ?
અઢાર.
હમણાં અઢાર છે. તો ટીક્કર મૂકી દીધા છે અમારે. તો ચોરો બહુ આવે છે, તો ચોરોની રાહ જોવે છે અમારા અશોકભાઈ, ઓસી લઈને ઊભા છે. તો ગાડી આવી ગઈ છે ભાઈ, અને અમારા જીગાભાઈ લે છે આગળ ટ્રેક્ટર. કેવું ગાડી ખાલી કરી ને?
હા, ખાલી કરીને.
તો બીજી ગાડી લઈને આવી ગયા છે અમારા ભાઈઓ. અમારા ભાઈ આવી ગયા છે બીજી ગાડી ભરવા. એક ગાડી એક ગાડી ભરી દીધી છે ને બીજી ગાડી ભરવા આવ્યા છે. તો આ રહી ગાડી. ને અમારો અશોકભાઈ કઈ જાઓ છો? ફર અશોકભાઈ કઈ જાતો જાવે છે.
લઈ આવો.
તો અશોકભાઈને આપી દીધા છે પૈસા, એમના એમની મહેનતના પૈસા. અશોકભાઈ ખુશ છે આજે.
अभी मजा आएगा ना भिड़ो।
તો પૈસા ગણે છે, ઓછા તો નથી આવ્યા ને, વધારે આવી ગયા હોય તો વાંધો નહીં, તમારી જોડે રાખજો.
પચાસ ને સિત્તેર.
તો ચલો મળીએ આપણે અશોકભાઈ.
લો અરે ફોન પતી ગયો, અમારે પતી ગયું, તમારે કઈ કામ લાગે તો.
તો તમારી જોડે બિલ રાખો તમારી જોડે. તો આવતી કટિંગમાં મળીશું.
ચાલ દીપક બોલતો.
તો ચાલો મારા ભાઈઓ, તો કેળાની કટિંગ પતી ગઈ છે.
બાય.
તો બાય બાય અશોકભાઈ, મળીએ આવતા બ્લોગમાં. અને તમે બી આવતા બ્લોગમાં મળે છે, તો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો તમારા નાના ભાઈને. તો મળીએ આવતા બ્લોગમાં. બાય બાય, જય સિયારામ, જય માતાજી.